दिव्याला पाहून नमस्कार, दिया तेथे कापसाची.
આજરોજ Nadiad ખાતે સ્વામિનારાયણ મંદિરના આવા અદ્ભુત નવનિર્મિત હોલમાં પ્રથમ વખત ઇન્ડિયન પોસ્ટલ વિભાગ દ્વારા ગામડામાં, છેવાડામાં કામ કરતા ગરીબ લોકોની વચ્ચે જઈને ડોરસ્ટેપ ઉપર સેવા આપતા અમારા વિભાગના સૌ કર્મચારીઓ અને ગામડાઓ સાથે સંકળાયેલા સરપંચ, ઉપસરપંચ, તાલુકાના પ્રતિનિધિઓ સાથે એક સામૂહિક બેઠક કરવાનું આજનું એક હેતુ, એકબીજા સાથે સંવાદ સાથે બેસીને ભારત સરકારના, દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય મોદી સાહેબના પ્રેરણાથી, માર્ગદર્શનથી પોસ્ટલ વિભાગ જે કામ કરી રહ્યું છે એ કામને જન જન સુધી પહોંચાડવા માટે એની વિવિધ યોજનાઓ, કલ્યાણકારી યોજનાઓ, ભારત સરકારની અનેક યોજનાઓ જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા, તદુપરાંત બેન્કિંગ, ઇન્સ્યોરન્સ અને એક પ્રકારે કહી શકાય કે પોસ્ટલ વિભાગ દ્વારા થતા પાર્સલ અને મેલની સેવાઓ વધારે સારી રીતે કહી શકાય એ માટેના અહીંના સ્થાનિક જિલ્લાના સૌ સન્માન્ય ધારાસભ્યો અને મુખ્ય લોકો સાથે, ટીડીઓ ઉપરાંત તાલુકાના પ્રમુખશ્રીઓ સાથે એક સુંદર સભાનું, બેઠકનું આયોજન થયું અને એક સંવાદની આપલે પણ થઈ. આવનારા વખતમાં ભારત સરકારનું આ મોસ્ટ ટ્રસ્ટવર્ધી નેટવર્ક, વિશ્વાસપાત્ર સેવા આપતું આ નેટવર્ક હજુ વધારે કેવી રીતે સેવા આપી શકે અને જ્યારે આ વિભાગ દ્વારા પ્રસાદમ યોજના હેઠળ પ્રસાદ પહોંચાડવાનું પણ કામ થાય છે, ત્યારે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં નૂતન મંદિરનું નિર્માણ થયા પછી અયોધ્યામાં જ્યારે આજે કરોડો લોકો દર્શનાર્થે જતા હોય ત્યારે તે મંદિરનો પ્રશાંત અને જ્યારે બાવીસમી જાન્યુઆરી આદરણીય યશસ્વી વડાપ્રધાન દ્વારા એક સ્ટેમ્પનું અનાવરણ અમારા વિભાગ દ્વારા થયું હતું, એની પ્રતિકૃતિ પણ આજે સૌને પહોંચાડવામાં આવી છે.
રાજેશભાઈ ઝાલા, माननीय विधायक जी से अनुरोध कर डाक विभाग जनजीवन के सुरक्षा के लिए आरपीएलआई के माध्यम से डॉक्टर एस शिवराम सर से उनका स्वागत करें। पटेल।